હાલો, હવે આપણે દર્શન કરવા જવા છે મા આશાપુરા માનો મઢ, કચ્છ ગુજરાતમાં છે. પહેલાં આપણે જોઈએ કે માતાજીના કેટલા શણગાર, ચુંદડિયું જે આપણે ચડાવવું હોય એને આપણે એમ કહીએ કે માતાજીને અમારે આ ચડાવવાનું છે, તો એ થાર જ આપણને કરીને દઈ દે. એક વાંસની સુંડલીમાં બધું કરે ને ગોઠવી અને આપણને દે. પછી આપણે માના દર્શન કરવા જઈએ. હાથમાં માતાજીનો થાળ પૂજાનો અને માતાજીની ચૂંદડી જે વગેરે આપણે લેવું હોય એ લઈ શકીએ અને આશાપુરા માના દર્શન કરીએ. અને બધાય ભાવિકો ભક્તો અહીંયા દર્શને ખૂબ આવે છે, કારણ કે મા આશાપુરા બધાની આશા પૂરી કરે છે. માના દર્શન કરીને હવે આપણે જઈએ સુરખાબ અભયારણ્ય. ત્યાં જાત જાતના ભાત ભાતના પક્ષીઓ ખૂબ આવે છે. દરિયો મજાનો છે. હાલો, હવે આપણે જઈએ મહાદેવના મંદિરે, કોટેશ્વર મહાદેવ, કારણ કે ત્યાં આજુબાજુમાં જ આ ભગવાન બિરાજે છે, તો આપણે એના પણ દર્શન કરીને એનો લાભ લઈ અને અસલ મસ્તીના દર્શન થાય છે. આપણે ત્યાં તો પોતે શકીએ નહીં, પણ અત્યારે હવે આપણે અહીંયા ઘરે બેઠા દર્શન થઈ શકે એવી આપણી કૃપા છે મહાદેવની. અને મહાદેવ બધાની માથે આવી ને આવી કૃપા દ્રષ્ટિ રાખે એવું આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે કચ્છમાં જ છે, કચ્છ ગુજરાત બાજુ જ છે કોટેશ્વર મહાદેવનું મંદિર. એટલે આપણે મંદિરનાય દર્શન થયા બધા. એ ત્યાં જેટલા કેટલા ભગવાન બિરાજે છે. જો પાસે દરિયો પણ છે, ઝાલરું વાગે, ઘંટ વાગે, બધું છે અને ફરવાનું લાયક જ આ મહાદેવનું મંદિર છે. જો દર્શન કરો મહાદેવના, કોટેશ્વર મહાદેવ ભગવાન બધાનું કલ્યાણ કરજો ને બધાનું સારું કરજો મહાદેવ. જય મહાદેવ.
હવે માં મોગલ આપણા બધાનું સારું કરે અને આપણે માના દર્શન કરીએ, લાભ લઈએ
અને આશીર્વાદ મેળવીએ. બસ આજ આપણી ઈચ્છા છે ને આજ આપણી મનોકામના છે. મા મોગલ બધાનું સારું કરે. જય મા મોગલ, મા ભગવતી, મા વારે રહેજો, ઉતારેલા કામ કરજો, મનોકામના પૂરી કરજો. અને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.